તો હેલો મિત્રો, હવે આપણે જવાનું છે માંડવી. તો હવે આપણે અહીંયા ઊભા રહી ગયા, એક આપણે નીકળી ગયા હતા મોડા મોડા. તો હવે આપણે માંડવી તરફ હાલતું થવાનું છે. તો હવે આપણા પાર્ટ ત્રીજો છે માંડવી તરફ જવાનો. તો હવે આપણે નીકળી માંડવી તરફ. તો મિત્રો, તમે જોઈ જ શકતા હશો કે આપણે છે માંડવીનો રસ્તો, જેમાં નથી ક્યાંય આમ જુઓ તમે વાહન ઓછા આવે, કાંઈ નહીં, ટ્રાફિક જરાય નહીં, એટલે આપણે હાવ પ્લેન રસ્તો હાંકવાની મજા આવે. તો આપણે જઈએ હવે ગાયે ગા માંડવી તરફ. જોઈ લ્યો હવે તમે. તો મિત્રો, હવે એને અમે ઘડીક રહી ગયા ઊભા અને એક શાયરી શાયરી વાળો વિડીયો બનાવવાનો છે નાનજીને. તો આપણે ઘડીક ઊભા રહી ગયા છે. તો હું નાનજી હું વિચાર કર્યો?
એકાદો બનાવી નાખી શાયરી વાળો.
તો આપણે આને વિયામો દેતા રહી, બાઈક નહીં. જો આપણે બાઈક રહ્યું એને વિયામો દેવો પડે. તો અહીંયા અમને મળ્યો પ્રોબ્લેમ નેટવર્કનો, નેટવર્ક નથી આવતો એટલે રીલ અહીં ન બની. હવે જ્યાં નેટવર્ક આવે એવી જગ્યાએ જઈને અમે રીલ બનાવશું. તો હાલો આપણે નેટવર્ક આવે એવી જગ્યાએ આગળ હાલ્યા જઈએ. અત્યારે રસ્તામાં ચા પાછું ચાલુ કરી નાખ્યું. તો ફાઇનલી મિત્રો, હવે એને અમે અહીંયા ઊભા રહી ગયા હતા. લોકેશન જોઈ લ્યો, આ ચારેકનું લોકેશન છે કાંઈક. અને અમે અહીંયા રહી ગયા ઊભા, કેમ કે નાનજી રીલ બનાવવા નથી બાકી, તે અમે રહી ગયા ઘડીક ઊભા. હવે નાનજી રીલ બની જાય પછી જઈ અહીંથી. તો હવે નાનજી, કેટલીક વાર લાગશે તાર રીલ બનાવવાની?
બસ પાંચ જ મિનિટ રૂકો, સબર કર.
હાલો પાંચ પાંચ મિનિટનું કે તો હાલો પાંચ મિનિટ પછી મળી.
તો ફાઇનલી મિત્રો, હવે અમે રીલ બિલ શૂટ કરી લીધી અને હવે જઈશી માંડવી તરફ અને મળીએ આગળ. જોવો તમે એકવાર ખાલી આ સનસેટ બનસેટ જોવો તમે, એક નંબર લાગે. આઈનો વ્યૂ જેવો છે એમ, રસ્તો બસ્તો આમ મસ્ત ઉડે તો જ. હા વિપુલભાઈ એમ કે મળીએ આગળ. હાલો.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે માંડવીના રસ્તે આવી ગયા. જો આ માંડવીનો રસ્તો છે અને હવે આપણે વાગી ગયા છે હાથ, એટલે રાત રોકાવી પડશે. હવે અત્યારે જ નહીં નીકળી, હવે સવારમાં કઈ વિચારી, અત્યારે તો રોકાવાનું વિચારીએ. તો હાલો હવે માંડવી ભાઈ બાજુ જઈને પછી જઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ માંડવી. જોઈ લ્યો બધું હાલ બાજુ જો નાના નાના હુડિયા પણ છે. આપણે આપણે એકાદી હોટલ ગોતી હવે હોટલમાં રહેવા હુવા માટે. તો બીજું હુડિયું પણ આવી ગયું છે. જો આ રહ્યું બીજું. ઓહો, આ જો આવ જોઈ લ્યો તમે, હળી ગયા હવે લાકડા એના બનાવે છે. અચ્છા એવું હે. તો જોઈ લ્યો આમ આગળ લાઈનો લાઈનમાં છે. તો હવે આપણે રૂમ મળી ગયો છે, આપણે વી આયા રૂમે. જોઈ લ્યો ટીવી બધું એ. તો આપણો રૂમ છે. તો ફાઇનલી મિત્રો હવે હું રેડી થઈ ગયો નાઈને આપણે આ રૂમ રાખ્યો છે રાત માટે. સવારે તો આપણે નીકળશું માંડવી, ઓલા માંડવી બીચે કા નાંદી બીચે જવું. તો અત્યારે જો આપણે કમ્પ્લીટ થઈ ગયા. આપણો મફતનો આરીસો છે. નાનજી જો ચાર્જિંગમાં લગાવીને ફોન જોવે છે. તો ફાઇનલી મિત્રો હવે આપણે જવું કંઈક એ બહાર જવું. હાલો તો આપણે જઈ બહાર એટલે પાછું કરું બ્લોગ ચાલુ. તો ફાઇનલી મિત્રો આપણે જઈએ અત્યારે નાસ્તો લેવા બહાર, તો કંઈક લઈને પછી આવી પાછા. આ સુધી હાલો તો આંટો મારતા આવીએ આપણા રૂમે, પછી આવી પાછા. તો ફાઇનલી મિત્રો હવે આપણે હેને આવી ગયા બહાર નાસ્તો લેવા. હું નાનજી બે. તો આપણે હવે જઈ દુકાને. તો ફાઇનલી મિત્રો આપણે લઈ લીધા ગાંઠિયા. કેમ કે નાનજીએ કીધું ગાંઠિયા લેવાનું, એટલે આપણે ગાંઠિયા લઈ લે. તો ગાંઠિયા લઈને હવે જઈ કંઈક બીજું આગળ જડે તો લેતા જઈ. હાલો હાલ ભાઈ આગળ હાલા જઈ. એટલે મળી આવે રૂમ પર. હાલો. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકતા હશો કે અમે રૂમે પાછા આવી ગયા છીએ. બે ફૂલ થાકીને હાલી હાલી. તો જો આપણો નાસ્તો લઈને આવ્યા છે. જોઈ શકતા હશો કે નાસ્તો લાયા. હું કેવું નાનજી તારું ભૂખ લાગી કે નથી લાગી તને? લાગી જબરદસ્ત. તો લેને હવે ખોલ ને ખાય ખા. તો ફાઇનલી મિત્રો હવે ખોલીને બતાવી તમને કે શું લાયા છે.
તો જોઈ લ્યો આ શું છે પીઝા, આમાં શું વણેલા ગાંઠિયા, ફાફડી ગાંઠિયા, ચટણી અને નાનજી ખાવા માંડ્યો છે. નાનજી ખાતો એકવાર બતાય તો કેવું છે.
તો હવે આપણને ભૂખ લાગે એટલે આપણે ખાવા બેસી જઈએ. તો હવે આપણે ખાઈને મળી. તો હવે ઉઠીને રેડી થઈ ગયા છે અને હવે જવા નીકળવાની તૈયારી કરી દે. હવે જઈ હાલો આગળ. તો હવે કેવું નાનજી ઠેલા પેલા પેક કરી લીધા છે અને જવાની તૈયારી નેક્સ્ટ જવા બહાર. ફાઇનલી મિત્રો હવે આપણે વી છે આપણી હોટલથી બહાર અને જો આપણું પડ્યું બાઇક. તો હવે આપણે હવે નીકળવાની અહીં ક્યાં જવું છે નાનજી? બ્રિજે. તો હવે અમારે બે બ્રિજે જઈએ. હાલો તો બ્રિજે જઈને મળી. તો ફાઇનલી મિત્રો હવે આપણે નીકળી ગયા એ બ્રિજ બાજુ જવા. તો આપણે જઈએ હાલ્યા જઈએ બ્રિજ બાજુ. જો આ બાજુ તમે બધું ચાલુ જો કામ મૂળિયા બનવાનું. આ લાકડાનું જ છે ઉપર.
રૂમ જો અહીંયા હજી આ બધું કામ, આ બધું વિખાઈ ગયું હો, બનાવેલા બનાવે હજી. દવાજી બેહી ગયો. હા જો બનાવે છે, ચાલુ છે કામ. આવા ઠેઠ સુધી રસ્તામાં રસ્તામાં આવું જ આવે. હવે નહીં આવે, કેમ કે હવે આપણે અંદર ગામ અંદર જવાનું. તો હાલો હવે આપણે બ્રિજે જઈને મળી. તો ફાઇનલી મિત્રો હવે બ્રિજ ઉપર આપણે પહોંચવા આવી ગયા. સારી માંડવીનું બ્રિજ. અહીં છે કે આપણે બાઇક પાર્કિંગ કરી નાખી. દરિયા બાજુ અંદર લઈ જાવ દરિયા તો મારા કલેજા આવે, હું દરિયા અંદર ન લઈ જાવ. અત્યારમાં જોવો તમે
હા, નાવાનું હતું એ બધું વેચી નાખ્યું. આ
નાવાનું ને બધું હતું ક્યાંય. તો ઘણા બધા તો જોઈ લ્યો મિત્રો, આમ પબ્લિક જોવો તમે, પબ્લિક કીડીઓ ને ગોળ માણા ઉભરાણા છે. ઠેઠ આમથી લઈને આમ બધે જોઈ લ્યો તમે, જોવો ખાલી, જો ઓલા બાઈક લઈને અંદર રખડે છે. કેટલા માણા તમે જોવો ખાલી. તો જોઈ શકો છો મિત્રો, આપણે પાણીની અંદર બી આવ્યા, પણ હજી પાણી બહુ શેઠું છે. આપણે આલ બાજુ આવ્યા છે હજી અડધે અડધે તો નતા આવ્યા. જોઈ લ્યો પબ્લિક ઠેઠ ઠેઠ આમ જોઈ લ્યો બધી. તો આપણે જાયલા જઈ, જો આપણે પાણી આવે છે.
નાવાનું ન હોય, હું કેવું નાવું એમ સાંજે નાઈ અમે એટલે માંડવીમાં નાઈ.
ના આવું નથી. આમ જોઈ લ્યો બધું પબ્લિક એ પબ્લિક છે. જો એકે તો લોટાડીને મૂક્યું છે બાઈક, ધૂળ ખવડાવી દીધું લાગે અહીંયા પાણીમાં. બાકી બધા હજી લાવે. જો આ એક્સ્ટ્રીમ લઈને આવ્યો છે, આપણે લાવ્યા જ નહીં બાઈક. તો જોઈ તમે આમ પબ્લિક જુઓ, પબ્લિક ફૂલ અંદર પાણી અંદર એટલા માણા, બહાર બધે આમ એટલા માણા છે. તડકો જો માથે આવીને ઉભો, આઠ જ વાગ્યા તો આવડી પબ્લિક થઈ ગઈ અત્યારમાં. અહીંયા જોઈ લ્યો પબ્લિક ખૂટે જ નહીં. નાની શું કહેવાનું થાય તારું? પબ્લિક તો નહીં, હજી અમારા ગામના આવે અડધા, એ અત્યારે માંડવી તરફ નીકળ્યા છે ને અમે માંડવીમાં છીએ, એટલે આવે પછી કંઈક કરી બધા ભેગા મળી. હાલ આપણે આયલા જા.
થોડા ગમતા માણસો આટલા
હાલ આપણે બહાર આવેલા છે, પાણી બહાર આવે છે, જોજો પાણી આ એટલે પહોંચવા આવ્યું. બહુ છેટું હતું પણ બાજુમાં આવી ગયું છે. જોઈ લ્યો મિત્રો, હાલ બાજુ સ્ટન્ટ કરવા વાળા આવી ગયા છે. હજી આપણા અડધા પબ્લિક તો આવે છે, અડધી સ્ટન્ટ સ્ટન્ટ વાળા હાલ બાજુ આટોમાં હાલ બાજુ આવે છે માંડવી, બાકી બધા ઓલી બાજુ રહે છે. જો ઓલી બાજુ કીડીયું જેવડી માણસો છે. બાકી સ્ટન્ટ વાળા બધા આ સાઈડ જ હવે હજી આવ્યા નથી, એટલે આવે એટલે પાછું તમને હું બતાવું હમણે કે હજી સ્ટન્ટ વાળા આવ્યા નહીં. હું કેવું નાનજી, હજી આવ્યા નહીં ને? આવ્યા નહીં એટલે આવે તે તમને હું બતાવું. ત્યાં સુધી હાલો પછી હવે આ તમારી અને
કાકા ધુમાડા કાઢી નાખ્યા.
તો એ બિચારું કયું બાઈક
લાઈન હોય કેર ન ઉતારે ઉતારું એકાદો. તો હવે લગભગ લાગે છે એવું કે ઘોડિયા બંધ થઈ જશે અને મોટરસાયકલ વાળા આવી જશે. આવડા ધંધો ભાંગવા વાળા આવે, મોટરસાયકલ વાળા આવી ગયા, લગભગ એવું લાગે છે. શું કેવું વિપતાને?
એકાદો ઉલારે કાકા વિડીયો સારો આવે, પણ મેં કોઈ ઉલારતું નહીં. આપણે ઉલારી વખણાઈ જાય ગામમાં, એટલે કોક નો વિડીયો ઉતારીને મૂક દેવાય. ઓહો, હાલો એક નું તો જીવ હવે ઘરે ન પહોંચાડે. ઓલા નીવર ન લાગતું શું? તો ફાઇનલી મિત્રો હવે બાઈક ને ભાંગી ભાંગી નાખવાના લાગે એવું. તો આ બધા જોઈ લ્યો, આ સ્ટન્ટમેન આવ્યા છે. તો એમાં આપણે એસ એન મનાણી પણ. તો હવે જો મિત્રો પબ્લિક કેટલું વધી ગયું. આમ જો જ્યાં જો અહીંયા પબ્લિક જ છે. પાણી છે આટલું રહ્યું છે એટલું બસ, બાકી કેટલું વાં હતું અત્યારે અહીં એવું પાણી. તો જોવો તમે પાણી તને ઠીક લાગે એમ કરી. તો જોઈ શકો છો મિત્રો, આમ પબ્લિક જો બધી સાઈડ આમ ઠેઠ દોઢ ઠેઠ સુધી છે જ. જો આપણે પાણી ઠેઠ અહીં પહોંચી ગયું, વાંથી લઈને અહીંયા આપણે આટલી દુકાનથી એટલું સીધું રહ્યું પાણી. તો હાલો આપણે આમ આટો મારતા આવીએ અને પછી મળી તમને પાછા. તો જોઈ શકો છો મિત્રો અહીં મેળો ભરાણો હોય ને એટલું પબ્લિક છે. જુઓ તમે ઠેઠ બાઇક બાઇક તો આપણે જોઈએ અંદર સ્ટન્ટ વાળા હતા, બધું ગાડીઓ ની બધું જુઓ તમે ઠેઠ સુધી લાઈને લાઈનમાં. ફાઇનલી મિત્રો હવે અમને લાગે એવું કે અમે હેલે જેવું ઘરે, એટલે મોડું થઈ ગયું છે થોડુંક, બાર વાગી ગયા છે ને હવે જવાનો વિચાર છે ઘરે. શું કેવું નાનજી, ઘરે હેલે જવું ને?
તો હાલો આપણે નીકળી ઘરે. ફાઇનલી મિત્રો આપણે હવે નીકળી ગયા એ અંજાર બાજુ જવાનું હોય તો આપણે વિડીયો બનાવશું. બાકી જો અત્યારે આપણે હવે હાલ્યા જઈએ અને જો અંજાર બાજુ જઈ તો વિડીયો બનાવશું, બાકી નહીં બનાવે. બાકી હાલો હવે રોડે રોડ. ફાઇનલ મિત્રો અમે ચા પીવા ઊભા રહી ગયા. એ જો નાનજી ગયો છે બીજી ચા લેવા અને આપણે ચા પીવા ઊભા રહી ગયા અહીંયા. તો ચા પીને પછી હાલતા થઈ પાછા. તો ફાઇનલી મિત્રો આપણે ચા બા પીને પાછા હાલતા થઈ ગયા છે આગળ. તો હવે આપણે આગળ હવે કંઈક ઊભા રહી તો બતાવી, બાકી હવે બીજા રસ્તો પકડી લીધો. હું કેવું નાનજી તારું?
હાસો હાસો
ફૂલ ખતરનાક અવાજ તો બેસી ગયો પણ વાંધો નહીં, હવે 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 જવા દે. તો જોઈ લ્યો આપણે ચાલી પચાસ ચાલી પચાસ આખા એટલે ગરમ ન થાય ને બાઈક વધારે ના
બાઈક ગરમ ન થાય. અમે જો ક્યાંય વધારે હાંક્યું નહીં હો, ચાલી પચાસ પચાસ હાંક્યું.
એટલે અમારે એને ચાલી પચાસ હાકી એટલે અમારે બાઈક ને નુકસાન ન થવું જોઈએ. એટલે બાઈક રહ્યું ને બહુ સેટલ લઈ જવું હોય, ત્રણસો કિલોમીટર લઈને આવ્યા એટલે ગરમ ન થાય એટલે ધીમું ધીમું હાકી.
અને એવરેજ પણ આપણે મોકલી જાય, એવરેજ ફૂલ આપે છે આપણને.
એવરેજ આપે ફૂલ. જો આજે આપણે ફૂલ ટાંકી કરાવી હતી તો હજી આપણે લાલમાં નથી પાછા વળી ગયા, તો લાલમાં હજી નથી, હજી તો એમ અડધી ટાંકી ભરી અને પાછા નીકળી ગયા. તો હવે આપણે સાઈડ નક્કી દેવું પાછું થોડું એટલે ઘરે પહોંચી જઈએ. તો હાલો આગળ મળી
જો કે આજ તો અમારે પોકી તો જાય જ, પણ તોય નાખી દે એમ.
પણ નહીં નાખી દઈશ એટલે કઈ બીક બીક ન રહે ને. તો હાલો હવે આપણે આગળ સાઈડ મળી ઊભા રહી તો બાકી હરવે હરવે જવા દે ભાઈ. ફાઇનલી મિત્રો હવે બહુ લાંબો વિડીયો થઈ જશે એટલે આપણે પાર્ટ એટલે શું કહેવાય આ વિડીયોને એન્ડ કરી અને પાર્ટ થ્રી માં મળી આગળ એન્ડ જઈને.
પાર્ટ થ્રી માં.
તો હાલો આ વિડીયોને એન્ડ કરી અને મળી આગલા વ્લોગમાં.